હાય મિત્રો, કેમ છો? તો ભાઈ આપણે આવે છે એકદમ નવો વિડીયો લઈને. તો તમે જોયું તો ભાઈ પહેલાં આપણે એક વિડીયો બનાવ્યો હતો કે ભાઈ આપણા ઘરનું ગાબડું પડ્યું, તો ભાઈ રાત્રે એકદમ અમે ખાલી ખંચી લીધું પડ્યું હતું. તો ભાઈ ગાબડું વચ્ચે વચ્ચે પડ્યું હતું, તો ભાઈ સીલિંગ પણ સરખી કરવી પડે. તો ભાઈ તમને બતાવું છું, ભાઈ એકદમ મજૂરો બધા આવેલા છે, ભાઈ અમારા અયુબભાઈ અને ભાઈ મક્કુભાઈ બધા. તો ભાઈ તોડફોડનું કામ ચાલુ છે, તો કન્ટિન્યુ વિડીયો ચાલુ રાખશો. તમને એ પણ બતાવશે કે ભાઈ કેવી રીતે સીલિંગ આખી તોડી આવી અમે. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તો ભાઈ તમે જોઈ શકો છો આખા ઘરમાં હે બધા ભાઈ એકદમ ભાઈ એક તો કોમ ચાલતું હોય એટલે બધું રમણ ભમણ થઈ ગયું છે. તો ભાઈ વચ્ચેલા રૂમમાં એકદમ ભાઈ આપણે અહીંયા એકદમ રસોડું હતું, તો આખું તોડી નાખ્યું અહીંયાથી રસોડું. અને આ બાજુ તો ભાઈ ધુમાડી હતું, તો ધુમાડી પણ આખું કાઢી દીધું છે. અને આ બાજુ ભાઈ માતાજીનું મંદિર હતું, તો ભાઈ હાલ ટેમ્પરરી આપણે માતાજીનું મંદિર ઉપર લઈ ગયા છીએ. તો થોડા ટાઈમમાં કામ બધું પતી જશે, તો ભાઈ એકદમ નીચે લાવી દેવાનું છે. તો આપણે કહેવત છે ને કે ભાઈ કંઈ નવું કરવું હોય તો ભાઈ એકદમ મહેનત કરવી પડે. તો ભાઈ એકદમ અત્યારે ભાઈ અમારા એકદમ ભાઈ અમારા મક્કુભાઈ અને અયુબભાઈ એકદમ જોરદાર કામ કરી રહ્યા છે. તો આખી સીલિંગ આ રીતે તોડવાની છે, ભાઈ ઉખાડવાની છે. તો ભાઈ એકદમ વરસાદનું પાણી એકદમ ભાઈ ટપકતું હોય, ભેજ આવતો એટલે ખિલાસરી ફૂલે એટલે ભાઈ આ ગાબડા પડી જતા હોય છે. તો ભાઈ કહેવાનો મતલબ એ છે કે ભાઈ આપણા ઘરમાં એકદમ ગાબડું પડ્યું તો ભાઈ તોડફોડ બધી કરાવી દઈએ, કારણ કે સીલિંગ સરખી કરવી હોય તો અમુક ઊંચું ને નીચું રહી જાય, તો ભાઈ આખી સીલિંગ આખી તોડાઈ દઈએ અને પછી નવેસરથી આખી સીલિંગ મરાવી છે. તો મિત્રો આપણે તમારા જો વિડીયો તમારા સુધી પહોંચતો હોય, જોતા હોય તો એક જ સલાહ આપવી છે કે ભાઈ તમે ગમે ત્યારે ધાબું ભરાયું હોય ને તો 100% ઉપર તાત્કાલિક ભાઈ ટાઇલ્સ નાખી દેજો અથવા તો તમે એકદમ બીજો માળ ખેંચી દેજો. જો તમારું ધાબું એકદમ પલળતું રહેશે વરસાદના પાણીથી અને પાણી અંદર ઉતરશે તો 100% ભાઈ સળિયા ફૂલવાના અને જે ખિલાસરી ફૂલશે ને તો નીચેનો સિમેન્ટ તમારો 100% જુદો પડી જશે. એટલે મિત્રો કદાચ તમે ધાબું ભર્યું હોય તો ભાઈ 1, 2, 3 વર્ષના અંદર ભાઈ એના અંદર એકદમ કાં તો ટુકડી નાખી દેવી, કાં તો ટાઇલ્સ મરાઈ દેવી અથવા તો ભાઈ ઉપર બીજો માળ ખેંચી દેવો. બાકી એકલું તમે ધાબું રાખશો ને જો કોઈ જગ્યાએ પાણી ભરાતું હશે તો નીચેની બધી ખિલાસરીમાં કાટ આવશે અને કાટ આવશે તો ભાઈ સિમેન્ટ મટી છોડી દેશે. તો ભાઈ એકદમ મારે તો ભાઈ આટલો બધો ખર્ચો થઈ ગયો, એટલે ભાઈ માહિતી માટે આપણે વિડીયો આપ્યો કે ભાઈ મારા સાથે જેવું થયું એવું તમારી સાથે થાય નહીં. તો મિત્રો આપણી ચેનલ છે મારી જીવન સંગીની. તો મિત્રો આપણી ચેનલ તમે જુઓ છો, વિડીયો પણ જુઓ છો અને સપોર્ટ પણ આપો છો. તો મિત્રો આપણા વિડીયો તમને ગમતા હોય તો આપણી ચેનલ લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આજનો વિડીયો અહીંયા ઉતાર્યો તો ભાઈ આપણે એકદમ આપણા ઘરના કડિયા કામ પર. આવજો, બાય. અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.